સુરતમાં ઉત્તરાયણ પર્વને લઈ ચૌદ અને પંદર જાન્યુઆરીએ ફ્લાયઓવર બ્રિજ પર ટુ વ્હીલર ચાલકોના જવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. તાપી નદીના બ્રિજ સિવાયના તમામ બ્રિજ પર ટુ વ્હીલર વાહન ચાલકોને પ્રવેશ આપવામાં આવશે નહીં. આગામી મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે સુરત શહેર બ્રિજ સિટી તરીકે ઓળખાય છે, ત્યારે ટુ વ્હીલર વાહન ચાલક માટે બ્રિજ પર પતંગના દોરાથી નાના મોટા અકસ્માત અને મોત થતા હતા. તેને અટકાવવા માટે શહેર પોલીસ કમિશનર દ્વારા આગામી મકર સંક્રાંતિના બે દિવસ માટે ટુ વ્હીલર વાહન ચાલકો માટે સંપૂર્ણ બ્રિજ બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યમાં બ્રિજ શહેર તરીકે ઓળખાતા અને ટ્રાફિક વ્યવસ્થામાં ફ્લાયઓવર બ્રિજ સુરત શહેરમાં ઓળખ ઊભી થઈ છે. શહેરમાં ઘણા ફ્લાયઓવર બ્રિજ બન્યા છે, ત્યારે ઉત્તરાયણ પર લોકો ધાબા પરથી પતંગ ચગાવતા હોય છે અને ફ્લાયઓવર બ્રિજ ઊંચાઈ સરખી હોય છે. પતંગ ચગાવતા રસિયાઓના કારણે પતંગનો દોરો ફ્લાયઓવર બ્રિજ પર પડતો હોય છે, જેના કારણે ટુ વ્હીલર ચાલકો ઘણી વખત તેમના ગળા અને શરીરના ભાગે ઈજાઓ પહોંચતી હોય છે. જેથી આવી ઈજાઓ અટકાવવા માટે ચૌદ જાન્યુ જાન્યુઆરી અને પંદર જાન્યુઆરી એમ બે દિવસ માટે સુરત શહેરના તમામ ફ્લાયઓવર બ્રિજ પર ટુ વ્હીલર વાહન ચાલકોને પ્રવેશવા દેવામાં આવશે નહીં. તાપી નદી સિવાયના તમામ બ્રિજ પર ટુ વ્હીલર ચાલકોને સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ ઉપરાંત ખુલ્લા વાહનોને પણ પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. સોળ તારીખથી રોજ રાબેતા મુજબ તમામ બ્રિજ ખુલ્લા થઈ જશે. Bureau report, S twenty four news, Surat.